સ્વામી વિવેકાનંદના જન્મ જયંતિ નિમિત્તે વાર્ષિકોત્સવનું આયોજન કરાયું. આજ રોજ ગોરેવાલી ગ્રુપ શાળા મધ્યે રામકૃષ્ણ સેવા મંડળ પ્રેરિત પ્રબુદ્ધ કચ્છ સંસ્થાના સ્વામી વિવેકાનંદના જન્મ જયંતિ નિમિત્તે વાર્ષિકોત્સવમાં ગોરેવાલી એસએમસીના અધ્યક્ષ ફરજ પ્રમાણે શ્રી અમીર અલી મુતવા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સંસ્થાના કર્મચારીઓ, સ્થાનિક શિક્ષકો, આચાર્ય શ્રી નિર્મલ સાહેબ વગેરે હાજર રહી સહભાગી થવાનો અવસર પ્રાપ્ત થયો હતો. આ પ્રોગ્રામમાં ગોરેવાલી, ધોરડો, ઉધમા, મીઠડી, ગોરેવાલી શાળા નંબર બે, સીડિયાદો, બક્ષીપંચ આશ્રમ શાળા જેવી બધી સ્કૂલોમાં વર્ષ દરમિયાન થયેલ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
જુઓ ને, બધા મને કાપી રહ્યા છે, મારો નાશ કરી રહ્યા છે. હું લોકોને કેવી રીતે સમજાવું, તમે જ કહો. હું તમને કેટલો ઉપયોગી છું. હું વરસાદ લાવું છું, હું જમીનને ધોવાણ અટકાવું છું, મારી ડાળીઓ પર પક્ષીઓ માળા બાંધે છે. હું તમને ખોરાક આપું છું, હું તમને રોજગારી આપું છું, તોય આજના માણસો મને કાપી રહ્યા છે, મારો નાશ કરી રહ્યા છે. જો પૃથ્વીનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય તો મને ન કાપો, મને બચાવજો.
એમાં પણ સહભાગી થવાનો અવસર મળ્યો અને એ પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું. અને આજે અહીંયા તો એ પણ એક કુદરતના મારા ઉપર આશીર્વાદ છે કે આવા કાર્યક્રમોમાં તમે લોકો માન સન્માન આપો છો તે બદલ તમારો આભારી છું. અને વિદ્યાર્થી ભાઈઓ બહેનોને એક જ વિનંતી કરીશ કે આજે શિક્ષણ સાથેનું જે જીવનનું ઘડતર છે, અને એક દીકરીએ, એક બહેને કીધું કે હું વૃક્ષ છું, મને ન કાપો. એટલે આ વૃક્ષો અમારા સ્કૂલમાં તો હવે આજે કહેવું પડે કે ગૌરવ સાહેબ અહીંયા નથી, બદલી ગયા, પણ આ જીવનના જે અમૂલ્ય ભાગ છે એ એ અહીંયા પ્રબુદ્ધ કચ્છ હોય કે બીજી સંસ્થાઓ હોય, એને અમારી સાથે એક્ટિવ રહેવા માટે અને જોડવા માટે કોઈએ કામ કર્યું તો એ ગૌરવભાઈ છે. અને ગૌરવભાઈના આજે આ સ્કૂલમાં અમે એમ સમજીએ છીએ કે સ્કૂલ જ ગૌરવભાઈની છે, એ આજે નથી તોય એને આ પર્યાવરણનું જતન કરતા આજે છોકરાઓને શીખાડ્યો છે. એટલે હજી પણ શિક્ષણ સાથે સંસ્કાર મેળવવો અને જીવનમાં હજી ઘણું બધું કરવાનું બાકી છે. એટલે તમે બધા છોકરાઓ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજના સોશિયલ મીડિયાના જમાનામાં ઘરે ભાઈનો કે બાપાનો ફોન સાઈડમાં મૂકી અને પોતાના લેસન સાથે અને પોતાના પર્યાવરણમાં એક ઝાડના છાંયડામાં બેસી અને જેમ સ્વામી વિવેકાનંદ ભણ્યા હતા એમ તમે ભણી અને બંનીના આ બધા ભવિષ્યમાંથી કોઈક ડૉક્ટર પેદા થાય, કોઈક એન્જિનિયર થાય અને કોઈક સારો વક્તા બને, કોઈક સારો સમાજ સેવક બને એવી આપ સૌને લાગણી અને માંગણી અને આશા અને શુભેચ્છાઓ છે. અને બધાએ આપ આવા કાર્યક્રમ અવારનવાર કરતા રહો અને લોકોને પર્યાવરણ અને સંસ્કૃતિના જતન માટે તમે બધા શિક્ષક ભાઈઓ બહેનો અને વડીલો આ આદર સાથે તમે પણ પોતાનો આદર મેળવી અને અમારા ગૌરવ સાહેબની જેમ જ્યાં જાય ત્યાં તમને લોકો યાદ કરે એવું શિક્ષણ આપો. શિક્ષણમાં કોઈ પણ કોતાહી ન કરો. આ બધા તમારા દીકરા તમે નથી કરતા, પણ તોય હજી હું આગ્રહ કરું છું કે એક અહીંયાથી બેન જાય તો યાદ કરે કે આ ફલાણા બેન હતા. અમારી આ કલાવતી બેન હજી અહીંયા છે, પણ એમનું જે કોરોનામાં શિક્ષણ હતું બધાના ઘરે ઘરે જઈ અને લેસન ચેક કરવું, માસ્ક પહેરી, સેનેટાઈઝર કરી અને પછી એ જે છોકરીઓને શિક્ષણ આપવામાં આવ્યો. તો એવા શિક્ષણ આપો અને લોકો પછી તમને પણ હર હંમેશ યાદ કરે ને દિલમાં જગ્યા આપે ને ક્યારેક કોઈક વિદ્યાર્થી ભણીને આગળ વધે ને કોઈક મકામ ઉપર તમે ભેગા થાઓ ત્યારે તમને આમ આંખો ભીની કરીને હાથ લાંબો કરીને કહે કે તમે આજે મને ભણાવ્યો અને આજે હું એક
પ્રોજેક્ટના વાર્ષિક દિન નિમિત્તે આવેલ દરેક શાળામાંથી આચાર્યો, શિક્ષકગણો, દરેક શાળામાંથી આવેલ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનો હું પ્રબુદ્ધ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. રામકૃષ્ણ સેવા મંડળના શૈક્ષણિક પ્રોજેક્ટ પ્રબુદ્ધ કચ્છ એક શૈક્ષણિક પ્રોજેક્ટ છે જે રામકૃષ્ણ મિશન સાથે સંકળાયેલો છે. રામકૃષ્ણ મિશન એ એકસો પચીસ વર્ષ જૂની સંસ્થા છે જે સ્વામી વિવેકાનંદના વિચારો ઉપર સ્થપાયેલ છે. તો એના શૈક્ષણિક પ્રોજેક્ટ પ્રબુદ્ધ કચ્છ એ આપણા જ્યાં એવા વિસ્તારો છે જ્યાં શિક્ષણની કમી છે એવા કચ્છ અને અમારા મુખર્જી સાહેબ દ્વારા સર્વે કરવામાં આવ્યો તો એમને જાણવા મળ્યું કે બન્ની, પચ્છમ અને લખપતના એવા વિસ્તારો છે જ્યાં શિક્ષણની ખૂબ જ જરૂર છે. તો એવા વિસ્તારોમાં અમારા પ્રબુદ્ધ કચ્છ દ્વારા ત્યાં લોકલ ટીચરોને રાખી અને વિડીયોના માધ્યમથી દરેક અઠવાડિયે અલગ અલગ ટોપિક દ્વારા ભણાવવામાં આવે છે. ટોપિકમાં આપણે વાત કરીએ તો તમને તમે જે પાઠ્યપુસ્તકમાં ભણો છો એને અનુરૂપ જ હોય છે અને એમાં સમાવેશ અને એમાં જે સમાવેશ નથી એ પણ ટોપિક ભણાવવામાં આવે છે. સાથોસાથે એક્ટિવિટીઓ પણ કરવામાં આવે છે અને વિવિધ સ્પર્ધાઓ જેવી રીતે ઉમંગ સ્પર્ધા, વાંચન સ્પર્ધા અને સાથે સાથે નાટક ને એવી સ્પર્ધાઓ કરવામાં આવે છે. એનો જે બન્ની, પચ્છમ અને લખપતમાંથી દરેક વિદ્યાર્થીઓ ખૂબ સરસ ભાગ લે છે, ખૂબ સપોર્ટ મળે છે. તો એમાં જે ઇનામો આવે છે એ ઇનામો અમે અહીંયા આપણે જે એન્યુઅલ ડે હોય છે એન્યુઅલ ડેમાં આપણે એને આપવામાં આવે છે. સાથોસાથ શારીરિક વિકાસ બાળકોનો થાય એના માટે અમારા સંસ્થા દ્વારા રમત ઉત્સવનું પણ આયોજન કરવામાં આવે છે. આપણે આ થોડાક મહિનો પહેલાં આપણે સરસ મજાનું આયોજન કર્યું હતું. ત્યારબાદ સાથોસાથ અમારા બીજા પણ કેટલા બધા સેશન કરવામાં આવે છે, જેવી રીતે ડ્રીમ સેશન. ડ્રીમથી દરેક બાળકોને ખબર પડે કે કેવી રીતે પોતાની ડ્રીમ નાનપણથી જ સપનું જોઈ શકે એના માટે. પછી અત્યારે આપણને ખબર છે કે સ્પિરિચ્યુઅલ વર્કશોપ પણ અમારા દ્વારા કરવામાં આવે છે. આજના સમયમાં લોકો, બાળકો મોબાઈલથી ધ્યાન અને યોગાને ભૂલી રહ્યા છે, તો એ એને પાછું કેમ લઈ આવવું, તો એના માટે અમારા દ્વારા સ્પિરિચ્યુઅલ વર્કશોપ પણ કરવામાં આવે છે. સાથોસાથ પ્રવાસનું પણ આયોજન કરવામાં આવે છે, જેનાથી દરેક બાળકોનો વિકાસ થાય. દરેક આવી પ્રવૃત્તિમાં બધા બધી શાળાઓનો ખૂબ અમને સપોર્ટ મળે છે અને શિક્ષકગણનો પણ ખૂબ સપોર્ટ મળે છે. તો હું ખૂબ ખૂબ આભારી છું કે હવે આપણે ભવિષ્યમાં પણ આવું કામ કરતા રહીશું. આજે મુખર્જી સાહેબ આવવાના હતા, પણ એને એક મિટિંગમાં જવાનું હોવાથી આવી શક્યા નહીં, તો આપણા માટે એક સંદેશો મોકલ્યો છે ઓડિયો દ્વારા, તો આપણે એને સાંભળીશું. Thank you.